એ વનથી આમ તો જોવા જઈએ ને તો એ સવા મહિનાની હતી ત્યારથી અમે એને અમારી જોડે જ લઈને ફરીએ છીએ, એટલે અમને જોઈ જોઈને એ શીખી ગઈ છે. અમારા કામમાં અમને ક્યાંય આડે આવતી નથી. ઉલટાનું એ એવું કહે છે કે મમ્મા, મારો કટ ક્યારે લેવાનો છે?
અચ્છા.
હા, એને વિડીયો બનાવવાનો બહુ જ શોખ છે. ડાન્સ અમને આવડતો નથી.
અમે કરી નથી શકતા એ બે નંબરની વાત છે.
કોમેડી સાથે અમારું ઝઘડવાનું વધારે હોય છે વિડીયોમાં, એટલે લોકોને એવું લાગે છે કે અમે રિયલમાં ઝઘડીએ છીએ, પણ કોઈ એવું નથી વિચારતા કે કોઈ માણસ આટલું બધું ઝઘડતા હોય તો આટલું આવી રીતે સરસ રીલ્સ મળીને કઈ રીતે બનાવી શકતા હોય.
વિડીયો થકી લોકો સુધી વધારે પહોંચી શકીએ, લોકોને અમારો મેસેજ કન્વે કરી શકીએ એના માટે કરતા હોઈએ છીએ. ક્યારેક ક્યારેક અમારા બંને વચ્ચે મીઠી રકઝક બી થઈ જાય છે આ જ બાબતે.
અચ્છા.
બસ જ્યારે રીલ્સ અપલોડ થઈ ગયા પછી જોયા કરીએ છીએ કે ભાઈ આ સારો વિડીયો છે, સારા મેસેજ સાથે છે, તો લોકો જોવે છે કે નહીં. જ્યાં સુધી પ્રોપર વ્યૂ ના આવે ત્યાં સુધી શાંતિ નથી મળતી.
Good morning Gujarat. મિત્રો, સવારનો તડકો સૌને ગમતો હોય. આજકાલ સૂર્યોદય થાય એની સાથે સાથે સોશિયલ મીડિયાનો પણ ઉદય થવા માંડે છે આપણી લાઈફમાં. સૂરજના કિરણો ચહેરાને અડે એ ભેગા જ આપણા સેલફોનના કે આપણા આઈપેડના પણ કિરણો આપણને અડવા માંડે છે. પણ હવે એવું કહું કે એ જ સોશિયલ મીડિયાની કોઈ સેલિબ્રિટી આજે તમને ગુડ મોર્નિંગ કહેવા આવી છે તો તમને કેવું લાગશે? તો ચાલો સ્વાગત કરીએ આજના આપણા સેલિબ્રિટીઝ, આપણા ગેસ્ટ રાધિકા અને પરાગભાઈનું. તમારું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં.
Good morning.
અને અમારા ઓડિયન્સને આજે તમે ગુડ મોર્નિંગ કહેવા આવ્યા છો. આમ તો તમે તમારી રીલ્સથી સતત અપડેટ આપતા રહો છો, તમે સતત લોકોને એન્ટરટેન કરતા રહો છો, પણ જ્યારે આજે અહીંયા આવ્યા છો ત્યારે મને ઓડિયન્સમાંથી કોઈ કીધું છે આવું પૂછવાનું કે આ રીલ્સ બનાવવાના વિચારો કોના હોય છે દર વખતે?
વિચારો તો મારા હોય છે, પણ છેલ્લો જે નિર્ણય હોય છે ને એ અમારા મેડમનો હોય છે.
ઓહો, આ
થોડો ફેરફાર તો કરાવવો પડે ને. એમણે એમના વિચાર રજૂ કર્યા હોય, થોડા અંદર હું મારા ઉમેરી દઉં. એવું
બરાબર. તો એવું થાય ક્યારે કે આખે આખો વિચાર તમે દિશા ને દશા બધું બદલી નાખો?
એવું નવ્વાણું ટકા તો નથી થતું.
પરાગભાઈ, તમારું શું કહેવું છે?
એકાદ બે ટકામાં થઈ જાય છે, ક્યારેક થઈ જાય. એમાં કેવું છે, જે કરે એ અમે બંને વિડીયો થકી લોકો સુધી વધારે પહોંચી શકીએ, લોકોને અમારો મેસેજ કન્વે કરી શકીએ એના માટે કરતા હોઈએ છીએ. ક્યારેક ક્યારેક અમારા બંને વચ્ચે મીઠી રકઝક બી થઈ જાય છે આ જ બાબતે કે આ નથી કરવું, આ કરવું છે, પણ છેલ્લે એના પર જ છોડી દઈએ છીએ.
અચ્છા. પણ મેં તમારા વિડીયોઝ જોયા છે, બહુ બહુ બધા વિડીયોઝ આમ જોયા. તમારી રીલ્સમાં સામાજિક નિસ્બતતા મને દેખાતી હોય છે, તમારું સોશિયલ કન્સર્ન જેને કહીએ હોય છે, તો તમે એનું ચયન કઈ રીતે કરો છો? કયા લોકોને લગતા જે પણ પ્રશ્નો છે એને તમે પ્રાધાન્ય આપતા હો છો કે કઈ રીતે તમે એની પસંદગી કરતા હો છો?
એ કેવું છે કે જ્યારે બી કોઈ એવી ઘટના બને છે, સૌથી પહેલાં ફીલ આપણને થવું જોઈએ કે આ ઘટના પર મને શું ફીલ થયું. જોઈએ આપણને ફીલ થયું હશે ને તો લોકોને સો ટકા ફીલ થયું હશે. એટલે અમે પહેલાં ફીલ કરીએ છીએ, જો અમને ફીલ આવે ને તો જે ઘટના ઉપર અમે વિડીયો બનાવીએ છીએ.
બરાબર. એટલે જ્યારે વાત કરીએ સમાજના કોઈ એવા બે કે ત્રણ પ્રશ્નોની, તો તમારા માટે પ્રાયોરિટીમાં એ ત્રણ પ્રશ્નો કયા હશે રાધિકાબેન?
એક તો પહેલું તો અમે એ જ વિચારીએ છીએ કે જે બી કોઈ કન્ટેન્ટ બનાવીએ એનાથી લોકોને કંઈક સારો મેસેજ મળે, નહીં કે અત્યારે રીલ્સમાં તો બધું જોવા મળે છે, એટલે આપણે સારું જોવું કે ખરાબ એ ખબર નથી પડતી. મતલબ જે અત્યારે યુવાનો છે, તો અમે એવો જ વીડિયો બનાવવાનું વધારે નક્કી કરીએ કે ભાઈ કોઈ બી ફેમિલી વચ્ચે કે ગમે ત્યાં ફ્રેન્ડ સર્કલમાં બેઠા હોય તો આપણો વીડિયો સ્કીપ ન કરે, બિંદાસ જોઈ શકે કે આમાં કોઈ જ વસ્તુ એવી બોલવામાં બી નહીં આવે કે જોવામાં બી નહીં આવે એમ.
જોઈ શકે.
એટલે વધારે
એટલે ફેમિલી ફ્રેન્ડલી જેને.
ફેમિલી, યસ.
ફેમિલી. હા,
આજે ફેમિલી સાથે આપણે ફરતા હોઈએ, ફેમિલી સાથે આપણે બેઠા હોઈએ, આપણું બાળક જે નથી જોઈ શકવાનું એ વસ્તુ આપણે વિડીયોમાં નથી બતાવી. આપણે જે જોઈ શકીએ છીએ એ જ આપણે લોકો સુધી પહોંચાડવું છે.
તો મને એવું લાગે છે કે આજકાલ જેને આપણે ચીપ કોમેડી કહીએ છીએ કે જે ન વાપરવા જોઈએ એવા શબ્દોનો પ્રયોગ વધી ગયો છે, સેન્સરશિપ જેવું હજુ કંઈ એપ્લિકેબલ એટલું કઠોર સ્ટેપ નથી લેવાયા, તો વધુ વાયરલ થવાય છે.
વધી ગયો છે. નથી, નથી, નથી
પણ તો તમારે વાયરલ નથી થવું?
છે, સો ટકા એ છે. વાયરલ તો અમે ઓલરેડી છીએ જ, વાયરલ ઓલરેડી છીએ, પણ આનાથી વધારે નથી થવું એ શબ્દ વાપરીને, કારણ કે લોકો સારા કન્ટેન્ટ થકી બી તમને વાયરલ કરે છે, સારા કન્ટેન્ટ થકી બી તમને પ્રેમ આપે છે, તો એ શબ્દોનો સહારો શા માટે લેવો?
હા, તમારું શું મંતવ્ય છે આજ પ્રશ્ન પર?
મતલબ યુથને યુથ જ જોવે છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે અમને બધા જ જોવે, નાના બાળકો. અમે આજે અમારા સનને સ્કૂલે લેવા મૂકવા જઈએ તો નાના છોકરા બી અમને એમ કહે છે, અંકલ તમે બહુ સરસ વીડિયો બનાવો છો, આંટી સરસ વીડિયો. મતલબ કોઈ બી એજેડ લોકો હોય ને એ બી અમને જોવે છે અને એવું કહે છે કે તમે સરસ વીડિયો બનાવો. તો બસ અમારે એ જ જોઈએ છે કે ખાલી યુથ અમને જોવે એવું અમે નથી ઈચ્છતા, બધા અમને બિંદાસ જોવે બસ, અને અમે બધાને હસાવી શકીએ.
અચ્છા, એટલે તમે ફેમિલીના પોઈન્ટ ઓફ
હા,
Point of view, yes, yes.
વ્યૂથી તમારી રીલ્સ બનાવો છો અને ચીપ વર્ડ્સનો ઉપયોગ કરીને સસ્તી પેલી.
નહીં, નથી, નથી જોઈતી. એ ક્ષણિક હોય છે, પછી લોકો તમને યાદ નથી રાખવાના. ઘણી અમુક કન્ટેન્ટ એવો બનાવવો છે કે લોકો લાંબો સમય સુધી તમને યાદ રાખી શકે,
અને કોમેડીથી વધારે બેસ્ટ બીજું કશું જ નથી.
બીજું કશું જ નથી.
પણ આ આ થોડું ચેલેન્જિંગ કામ મને લાગે છે કે ત્રીસ સેકન્ડ છે તમારી પાસે કે વધીને તમે એક મિનિટ, કેમ કે જનરલી તમારું શું માનવું છે, તમે જે પણ તમારા ઇન્સાઇટ્સ જોતા હશો એમાં તમને કેટલું વોચ ટાઈમ જે હોય છે કે લોકો કેટલી વારમાં રીલ છોડીને જતા રહ્યા કે એ દેખાડતા હોય છે, લોકોની ધીરજ કેટલી રહી છે આજે?
વધી એક મિનિટ, રાઈટ, ત્રણ સેકન્ડ છે માત્ર.
ઓ બાપરે,
આગળની ત્રણ સેકન્ડમાં તમારે તમારો કોન્સેપ્ટ સમજાવી દેવાનો. જો ત્રણ સેકન્ડ ઊભો રહી ગયો તો તમારી ત્રીસ સેકન્ડ જોશે. જો એ ત્રણ સેકન્ડમાં સ્વાઇપ કરી લીધું તો તમારો વિડીયો નહીં જોવાય.
આટલું કટ ટુ કટ તમે.
યસ. અને સૌથી ચેલેન્જિંગ કામ તો ત્યારે આવે છે કે જ્યારે કોઈ બ્રાન્ડનું પ્રમોશન હોય છે કે કોઈ આપણે સોશિયલ મેસેજ આપવો છે, પણ એ પેલી ત્રણ સેકન્ડમાં તમારે સમજાવી દેવાનું છે કે આ વિડીયો એને જોવાનો જ છે, તો એ જોશે, નહીં તો એ મેસેજ બી નહીં જોવે, કારણ કે કોમેડી સાથે એને સોશિયલ મેસેજ આપવો બહુ અઘરો છે.
એટલે મને લાગે છે કે ગમે એટલું તમે સારો વિડીયોનું કન્ટેન્ટ બનાવો, તમારી ઇનિશિયલ ત્રણ સેકન્ડ કે પાંચ સેકન્ડ નક્કી કરશે કે બાકીનું.
નક્કી કરશે કે આગળનો વિડીયો જોવાશે કે નહીં જોવાય.
તો કેવું ટેન્શન હોય જ્યારે રીલ આમ કેમેરા પરાગભાઈ મૂકે ને એમ કે રાધિકા ચલ શરૂ કર, તો આમ માહોલ કેવો હોય ટેન્શન વાળો કે અરે પાંચ સેકન્ડ છે, સાચવી લેવાનો છે, અકળામણો કેવી હોય છે?
ના, એમ શૂટ કરવામાં ને એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. બસ જ્યારે રીલ્સ અપલોડ થઈ ગયા પછી જોયા કરીએ છીએ કે ભાઈ આ સારો વિડીયો છે, સારા મેસેજ સાથે છે, તો લોકો જોવે છે કે નહીં. જ્યાં સુધી પ્રોપર વ્યૂ ના આવે ત્યાં સુધી શાંતિ નથી મળતી, એવું થાય.
અચ્છા, પ્રોપર
એટલે ઘણીવાર કેવું છે કે આપણે કોન્સેપ્ટ વિચાર હોય કે મનમાં હોય કે આ વિડીયોના આ વિડીયો પર વ્યૂઝ આવશે જ, અને એ વિડીયો પર વ્યૂઝ નથી આવતા. અને જ્યારે ઘણીવાર આપણે થિંક કર્યું હોય ને કે આમાં કાંઈ નહીં આવે, તો એ twenty million twenty two million પહોંચી ગયો હોય છે.
બહુ મહેનત કરીએ ને જ્યારે વ્યૂ ના આવે ને પ્રોપર, ત્યારે બહુ તકલીફ થાય છે.
એવો કયો વિડીયો છે જેને વ્યૂ નથી મળ્યા? ચલો મારા દર્શકોને કહી દઈએ આપણે.
એવો વિડીયો છે, અમે છે ને એક ખોડિયાર માતાજીની આરતીનું એક સોંગ આપેલું હતું અને એની ઉપર અમે સોશિયલ મેસેજનો જ વિડીયો હતો. આખું બેકગ્રાઉન્ડમાં એ સોંગ વાગે છે કે ડ્રિંક કરે છે લોકો, પછી એના ફેમિલી ઉપર, એના બાળકો ઉપર શું અસર થાય છે. એ વિડીયો ઉપર અમને આશા હતી કે લગભગ ત્રણથી પાંચ મિલિયન વ્યૂઝ આવશે, પણ એ વન મિલિયન અટકી ગયો. એની ઉપર આખું આમ કહેવાય ને કે આપણને અમારી લાઈફના લગભગ બાવીસો કે ત્રેવીસો મેં વિડીયો બનાવ્યા છે, બે હજાર પ્લસ વિડીયો, એમાંનો સૌથી બેસ્ટ વિડીયો હતો.
અને એટલે મને લાગે છે કે તમે જ્યારે લોકોને બદલાવની કે તમને એવું શિખામણ જેવું કંઈક લાગશે તો લોકો સહન નથી થતું, એવું કંઈ તમને લાગે છે?
નથી થતું, થઈ શકે, થઈ શકે છે, પોસિબલ છે. પણ હા, એના કારણે જે અમને ફીડબેક મળ્યા છે ને એવા અનબિલિવેબલ લોકોના ફીડબેક છે કે બહુ સરસ વિડીયો છે, તમે બનાવો. એના કારણે ભલે વ્યૂઝ નથી આવ્યા પણ ફીડબેકથી અમે કહેવાય ને કે મજા આવી ગઈ એમ.
તમારા માટે એવો કોઈ વિડીયો કે જેમાં તમારી આશા હતી કે આ સારો ચાલવો જોઈતો?
સેમ અમે
સેમ બસ આ જ, કેમ કે એમાં અમે અમારી દીકરીને ખોડિયારમાં બનાવી હતી અને જે લોકો ડ્રિંક કરે છે, વ્યસન છે, એ લોકો માટે ખાસ અમે બનાવ્યો હતો. બહુ બધા સુધી નથી પહોંચ્યો એનું થોડું દુઃખ છે, પણ હા, કોમેન્ટ એની એટલી બધી સરસ હતી કે એનાથી પાંચ લોકોએ તો એવું કીધું કે અમે ડ્રિંક નહીં કરીએ, તો એનાથી થોડું સારું લાગ્યું કે ના ચલો આપણે જે વિચાર્યું હતું કે એનાથી આ થવું જોઈએ એ તો થઈ ગયું.
નહીં કરીએ
એટલે આમ વાંધો નથી આવ્યો, પણ તો હજી એવું થાય કે ના હજી વધારે થોડો જોવા, મતલબ લોકો સુધી પહોંચ્યો હોત તો સારું હતું એમ.
તો
તમારા બંનેને જ્યારે સોશિયલ મીડિયામાં તમે આવ્યા, તમારી રીલ્સ આવી, બધા ઓળખતા થઈ ગયા, પણ એ પહેલાંના તમે બે કોણ હતા?
એ પહેલાંના અમે બે કોણ હતા? અમે બંને અલગ અલગ હતા. અમારી બંનેની લાઈફ ટોટલી અલગ હતી. હું એક મીડિયામાં જોબ કરતો હતો અને એની તો આ લાઈફ જ નહોતી. એની લાઈફ એક હાઉસવાઈફની હતી, જે કહેવાય ને એ વધારે કહેશે મારી કરતાં એની લાઈફની તો વધારે સારું રહેશે.
તમે તમારું કહી દો, એમનું હું એમને પૂછી લઈશ.
<laughs> હું એક મીડિયામાં જોબ કરતો હતો as a graphic designer, graphic design head તરીકે. રૂટીન લાઈફ લાઈફ હતી, ત્રણ વાગે જવાનું, રાત્રે બાર વાગ્યા સુધીની જોબ, ઇવનિંગ ક્યાંય જોઈ નહોતી. અને ધીમે ધીમે કોરોના પછી એક ઇન્સિડન્સ અમને બંનેને થયો, કોરોના થયો અને પછી એક ફીલ થયું કે ના, હવે વિડીયો બનાવવા છે. કારણ કે એ દિવસે અમે બહુ બહુ જ રડ્યા, બહુ જ અતિશય રડ્યા હતા. એનો વિડીયો બી અમે છે, જ્યારે બી અમે હોપલેસ થઈએ કે કંઈ નથી મળતું એવું વિચારીએ ને ત્યારે ત્રણ ત્રીસ સેકન્ડનો વિડીયો અમે જોઈ લઈએ ને એટલે બોડી રિચાર્જ થઈ જાય છે, માઇન્ડ રિચાર્જ થઈ જાય છે.
કયો વિડીયો છે?
બંનેને અમને બંનેને કોરોના થયો હતો. એ અલગ રૂમમાંથી, હું અલગ રૂમમાં. ધ્વનિતને અમે મોકલી દીધો હતો ભાવનગર ફેમિલી પાસે. તો બે કે ત્રણ દિવસ અમે અલગ અલગ રહ્યા, પણ અમારાથી રહેવાયું નહીં, રોવાઈ જતું હતું. પછી મેં કીધું હવે જે થાય, બંને આપણે એક સાથે રહીએ છીએ. અને પહેલી વાર એ દિવસે મારી લાઈફમાં મારે બંને હાથમાં કેમેરો લીધો અને કીધું કે હું પરાગ અને હું રાધિકા. આ દિવસે મારી રાધીને ત્રીજો દિવસ છે અને મારા ચોથો દિવસ છે, પણ મારી રાધીમાં હિંમત બહુ છે અને જલ્દી સારી થઈ જશે. એટલું બોલતા બોલતા મારી બંનેની આંખમાં એક કહેવાય ને કે બહુ રડ્યા દિવસે. અને એ દિવસે મેં નક્કી કર્યું કે હવે મારે હસવું છે અને લોકોને હસાવવા છે. બસ.
ના, તમારી ધીરજને અને એ સંવેદનશીલ ક્ષણોને તમે આ રીતના આખી આગળ આવ્યા અને બીજા લોકો માટે તમે પીઠબળ બન્યા, તો એ બહુ જ બિરદાવવા લાયક કાર્ય છે કે તમે જ્યારે સારું નથી લાગી રહ્યું એ વખતે તમે વિચાર્યું કે ના, આપણે બીજું કશું જ નથી વિચારવું, આપણે કંઈક એવું કરીએ કે જે સર્જનાત્મકતા તરફ લઈ જાય.
સો ટકા.
તો ખૂબ સારું છે. દર્શક મિત્રોને લગભગ આ ખબર હશે તમારા માધ્યમથી પણ.
બહુ બહુ ઓછું કહીએ છીએ, આ બહુ ઓછા લોકોને ખબર છે.
કેમ કે
કહીએ છીએ ક્યારે કે ક્યારે કોઈ પૂછે કે તમે શરૂઆત કેમ કરી છે, તો બાકી બહુ ઓછું ડિસ્ક્લોઝ કરીએ છીએ કે આ છે. હા, એ મોમેન્ટ અમે જીવીએ છીએ. જ્યારે જ્યારે મેં તમને કહ્યું એમ જ કે નથી મજા આવતી કે કોઈ કન્ટેન્ટ નથી મળતો ને ત્યારે અમે જોઈ લઈએ છીએ, અંદરથી બહુ જ આનંદ આવે છે.
આજે પણ એ રીલ અને એ જ મોમેન્ટમાં બંને હોય એવું લાગે છે. થોડું ઇમોશનલ થઈ ગયું માહોલ આપણે.
સો ટકા.
યસ રાધિકાબેન, તમારે કંઈ કહેવું છે?
એ ટાઈમ એ એ ટાઈમ જ એવો હતો કે ત્યારે કેવું હતું કે બહુ જ કોરોના કોરોના, કોઈકનું સ્ટેટસ જોવું હોય ને બર્થડેનું તો એમ થાય કે હા, નીચે ઓમ શાંતિનો લખેલું હોય.
અચ્છા.
અને ત્યારે મારી તબિયત ખરેખર બહુ જ ખરાબ હતી, બેડ નહોતા મળતા હોસ્પિટલમાં, ઓક્સિજનની બોટલ નહોતી મળતી. અને એ એ ટાઈમે મને એસવીપીમાં એડમિટ કરવાનું નક્કી કર્યું અને એટલી બધી બીક લાગી ગઈ કે હું ઊભી થઈ ગઈ કે ના, હું એસવીપીમાં મતલબ કોઈ બી હોસ્પિટલમાં મારે એડમિટ નથી થવું, ઘરે જે હશે એમ થોડી હિંમત આવી. પણ ખરેખર એ માંડ માંડ હું બચી હતી એમ કહું તોય ચાલે. એટલે પછી અમે હસીશું ને હવે બધાને હસાવીશું, બસ એ નક્કી કર્યું.
એટલે બસ એ દિવસથી રાધીનો બીજો જન્મ છે.
અને બાકી
અચ્છા.
હા, ક્યારેય કેમેરા ફ્રેન્ડલી નહોતી, એકદમ શાય હતી.
હા, બાકી મારી લાઈફ, હા,
એ શાકભાજી લેવા જાય ને તો મને સાથે લઈને જાય ને તમે ભાવ કરાવજો, હું નહીં બોલી શકું.
મને અંદરથી એવો એક ડર છે હજુ બી કે હું મારી કાઠિયાવાડી લેંગ્વેજ છે, એટલે મને એવું થાય કે અહીંયા અમદાવાદના લોકો એવું કે હું કંઈક સબ્જી લેવા જાઉં, ભાવ ભાવ પૂછું એટલે તમે કાઠિયાવાડી છો ને, એટલે એવું થાય કે કંઈક મને છેતરી લેશે, <laughs> એટલે બધે એને આગળ કરું કે તમે ચાલ.
પણ મને લાગે છે એ એ એ તમે ક્યાંના છો વાળો જે ફિયર છે એ બધા એકબીજા ઉપર થોપતા રહેતા હોય છે, એટલે મને લાગે છે આપણે બધા, હા, આપણે ક્યાંથી છીએ એ આપણી આઈડેન્ટિટી જ છે, એનાથી વિશેષ મને લાગે છે સ્વભાવમાં એનો કોઈ એટલો.
થઈ શકે, થઈ શકે છે, સો ટકા.
પણ જ્યારે તમે આપણે કીધું કે શાકભાજી લેવા પણ તમે બાર્ગેન કરો, તો બ્રાન્ડ સાથે બાર્ગેનિંગ એ જ કરતા હશે ના, આટલા નહીં આટલામાં કરો?
હા,
હા, એ બધું એ જ.
બ્રાન્ડ સાથેનું એને વિડીયો શૂટ થઈ ગયા પછીનું એને કોઈ છે જ નહીં. હું તમને ખાલી મારા કટ આપી દઈશ. કહેવાય ને કે રિયલ એ કેરેક્ટર એ જ છે, બાકીનું બેકશૂટ, પ્રોડક્શન આ છે તે છે, સ્ક્રિપ્ટ છે, બધું હું જ જોઈતો છું. ફાઇનલ, હા, ફાઇનલ કોલ એનો હોય છે કે આ હું કરીશ, આ હું નહીં કરું.
પણ મીડિયાવાળા અનુભવી લોકો તો બરાબર છે, કરવું તો પડશે તમારે.
બરાબર છે.
સો ટકા. અને મને મજા આવે છે. એની જે અંદર હતી ને પ્રતિભા, એ મને બહાર લાવવાનો મોકો મળ્યો, એના કારણે આજે હું પ્રાઉડ ફીલ કરું છું કે આજે હું બહાર, પહેલાં હું જતો ત્યારે ગ્રાફિક ડિઝાઇનર તરીકે ગ્રાફિક બાય ParagDihora નામ આવતું હતું, લોકો મને એ નામથી ઓળખતા હતા. મીડિયા છોડ્યા પછી હું સોશિયલ મીડિયામાં આવ્યો, આજે લોકો મને રાધિકાના હસબન્ડ તરીકે ઓળખે છે. તમે રાધિકા સાથે વિડીયો બનાવો છો, ParagDihora એ જ, એટલે એક પત્નીના નામે ઓળખાવું એ પણ એક પ્રાઉડ ફિલિંગ છે.
ક્યાં બાત હે. એક પંચાયત નામની વેબ સિરીઝ બહુ જ સરસ બધા જોઈ રહ્યા છે અત્યારે.
હમ હમ
એમાં એવું કહેવામાં આવ્યું છે, જે ગામડાઓમાં પણ આ વસ્તુ પહોંચવાની જરૂર છે કે પ્રધાનપતિ જૈસા કોઈ પદ નહીં હૈ, સો પ્રધાનપતિ બનના હૈ તો પ્રધાન કો આગે કીજીએ.
પત્નીઓ નહીં આગે કીજીએ.
તમે એ કર્યું તો એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ તમને. તમારા બેસ્ટ કોલાબોરેશન્સ કયા કયા, તમને કોની સાથે કામ કરવું ગમ્યું આજ સુધી?
અત્યાર સુધીનું સૌથી બેસ્ટ કોલાબોરેશન અમે કહીએ ને તમને જસી દાદી સાથે કામ કરવાનું બહુ જ મજા આવી છે. અને કહેવાય ને કે કોઈ કોન્ટેન્ટ રીલમાં તમે જે રિલેશન દેખાડતા હો એ જ ખરેખર તમે રિયલમાં ફીલ કરો ને, એ કોલાબોરેશન અમારું જસી દાદી સાથેનું છે.
જશે તમારા સાસુ બની ગયા એ એ સંબંધે તો એવું કહે છે.
હમ એ મારા સાસુ બી બને છે, એના સાસુ બી બને છે.
અચ્છા,
હા, એટલે
એટલે સાડી સાડી જ્યારે પહેરે છે ને ત્યારે એના
તમારું
મારા, હા,
સાસુ હોય છે, પણ વેસ્ટર્નમાં આવે ને ત્યારે એ મારા સાસુ બની જાય છે.
બરાબર સાસુ આવી
મોડર્ન છે અમારે જસ્સી દાદી.
તો તમારું અને જસી દાદીનું રિલેશન કેવા, તમને કેવી મજા આવે એમની સાથે?
અમારું આમ જોવા જાવ ને તો મા દીકરી જેવું મને વધારે ફીલ થાય છે, કેમ કે એ જ્યારે બી આવે ને ત્યારે મારે મારા ફેવરમાં જ હોય. ટૂંકમાં ઘણીવાર પરાગ કોઈ કોન્સેપ્ટ સમજાવતા હોય તો અમને બેયને આમ માથા ઉપરથી જાય, એટલે અમે બે એકબીજા સામે જોઈએ, હસીએ, પછી એમ કહું પરાગ આમ નહીં, તમે શાંતિથી અમારે જે ડાયલોગ બોલવાના છે ને એ જ અમને આપો. એટલે અમે બે, અમારા બેયની કેમેસ્ટ્રી સારી છે એમ, અમારા ત્રણેયની સારી છે, પણ જસ્સી દાદી જોડે અમને ખરેખર મને તો મમ્મી જેવું જ ફિલિંગ આવે છે.
નહીં, જસી દાદીનું પોતાનું જે આખું એક સેન્સ ઓફ હ્યુમર છે એ પણ બહુ મજાનું છે.
છે છે
એમનો ચહેરો છે એ વાત પ્રમાણે જે રીતે તમને લઈ જાય, તમને લાગે કે એમને જોતા બંધ કેમ થઈ જવું, એમની સ્માઇલ એટલી સરસ છે.
હમ
અને એ પોતે પણ જે રીતે જે સ્ટ્રગલ પછી અહીંયા પહોંચ્યા છે એ સલામ આમ કરવાનું મન થાય.
સરસ, સો ટકા જસી, સો ટકા.
અને
એક જીવતું જાગતું કહેવાય ને કે જેનાથી તમને ઇન્સ્પિરેશન મળે છે, જીવતું જાગતું એક તમને મારે સામે તમારી સામે બેસતા હોય ને બોલતા હોય ને એટલે તમને એમ થાય કે બધું ભૂલાઈ ગયું છે, ખાલી એને જ સાંભળું બસ.
વાહ,
અને એ જ્યારે બોલતા હોય ને એમાંથી હું લખતો જતો, દાદી આ બોલ્યા ને આની ઉપર આપણે વિડીયો બનાવી નાખીશું.
ક્યા બાત હે. દાદી તમારા વિચારો પરાગભાઈ છોડતા નથી, તમે નોંધજો આ વાત.
અરે અરે હમણાં જ તે કેવું છે કે જ્યારે બી એ કંઈ બી વસ્તુ નવી વસ્તુ કરે કે નવા પ્રોજેક્ટ ઉપર કામ કરતા હોય તો એ અમને તરત કે અમે બી કોઈ પણ વસ્તુ માટે જે સારું હોય અમારા માટે અમે જતા હોય તો અમે દાદીને ફોન કરી દઈએ. રસ્તામાં આવતા હતા ભૂલથી ફોન લાગી ગયો, મેં કીધું દાદી તમને ભૂલથી લાગી ગયો પણ કરવાનું ભૂલાઈ જાત, એની બદલે લાગી ગયો હું જાઉં છું દૂરદર્શન ઉપર અત્યારે, તો દાદી કરે વાત એ કહી દીધું ને એમ કરીને મને, એટલે કે આશીર્વાદ છે મારા દાદી છે. કહેવાય ને કે દાદી છે તો બધું છે, માં મળે ને કે સાસુ મળે તો જસી દાદી જેવી મળવી જોઈએ.
ક્યા બાત હે, વાહ. તો તમે રીલ્સ બનાવો છો, તમે આટલું સોશિયલ કન્સર્ન રાખો છો, પણ આજકાલ છે ને રીલનું એડિક્શન પણ જોવા મળે છે. તમારું એ વિશે શું માનવું છે અને તમે એ વિશે કેવા કન્ટેન્ટની સર્જન કરશો?
કેવું છે, દરેકનો એક સમય હોય છે રીલ્સનો, ટીવી સિરિયલ્સનો, સ્ટડીનો. આનો પણ એક પાર્ટ છે કે તમારા જીવનમાં અમુક સમય તમારે નક્કી કરવો જોઈએ કે હું ફોન ઉપર એટલા સમય સુધી જ રહીશ કે એટલા સમય સુધી જ હું રીલ્સ જોઈ. અમારો જે ફેમિલી ઓડિયન્સ છે ને, એ લોકો અમને કહે છે કે અમે આખા દિવસ કામમાં હોઈએ છીએ, પણ અમે તમારી રીલ્સ નવથી અગિયારની વચ્ચે જોઈએ છીએ. એટલે મને ખબર પડી ગઈ કે બાકીના સમયમાં યુથ નથી પકડી શકતો આ વસ્તુ. યુથના હાથમાં અત્યારે મોબાઈલ જ છે. બટ જ્યારે તમારી ઉપર રિસ્પોન્સિબિલિટી આવે છે ને, ત્યારે તમારો એક સમય નક્કી થઈ જાય છે. એવી જ રિસ્પોન્સિબિલિટી એઝ અ ફાધર કે એઝ અ મધર તરીકે તમારા બાળકને પણ તમારે આપવી જોઈએ કે આટલા સમય માટે હું તને મોબાઈલ આપીશ, એમાં તું રીલ્સ જોઈ શકે થોડા સમય માટે ને થોડા સમય માટે તું તારું સ્ટડી કરી શકે છે. એથી વધારે મોબાઈલનું એડિક્શન ના થવા દેવું જોઈએ બાળકને.
રાધિકાબેન, તમે બંને પેરેન્ટ છો, તમે તમારું બાળક છે અને એ પણ એક ઉભરતી પ્રતિભા છે, એ પણ ઘણી વખત એના વિડીયોઝમાં જોવા મળે છે. તો પેરેન્ટ તરીકે તમે કેટલું ધ્યાન રાખો છો આ જ બાબતનું કે આ એડિક્શન ના બની જાય બાળક માટે?
ડે વનથી આમ તો જોવા જઈએ ને તો એ સવા મહિનાની હતી ત્યારથી અમે એને અમારી જોડે જ લઈને ફરીએ છીએ, એટલે અમને જોઈ જોઈને એ શીખી ગઈ છે. અમારા કામમાં અમને ક્યાંય આડે આવતી નથી. ઉલટાનું એ એવું કહે છે કે મમ્મા, મારો કટ ક્યારે લેવાનો છે?
અચ્છા
હા, એને વિડીયો બનાવવાનો બહુ જ શોખ છે. એટલે હા, અમે જે ફેમિલી લાયક કન્ટેન્ટ બનાવીએ છીએ એ જ એ જોવે છે, એટલે એના ઉપર જ ચાલે છે. મતલબ અમારી લાઈન ઉપર જ એ ચાલશે કે લોકોને હસાવશે. અને મારો મોટો સન છે, એને આમ મતલબ વિડીયોનું થોડું ઓછું છે, એને ભણવામાં અને સ્પોર્ટ્સમાં છે, એટલે એ બહુ ઓછો ધ્યાન આપે છે આમાં. પણ મારી દીકરી તો બધી રીતે અમારી જોડે હોય. અત્યારે બી બેઠી હોય પણ અમને ક્યાંય એ હેરાન નહીં કરે, એટલે અમારી જોડે અમારી જેમ જ ટ્રેન
અચ્છા,
હમ
થાય છે.
યસ, એટલે તમે ફેમિલી રીલ્સ બનાવો છો, ફેમિલી માટે બનાવો છો અને ફેમિલી તરીકે બધાનો કંઈક ને કંઈક સહયોગ રહે છે.
સહયોગ છે સો ટકા.
શાંત રહેવું પણ એક સહયોગ છે, તમારે એવું કહેવું છે. મિત્રો, આવી જ વાતો આપણે કરીશું પરાગ અને રાધિકા સાથે. અત્યારે સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું. નમસ્કાર, વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં. આપણે વાત કરી રહ્યા છીએ પરાગ અને રાધિકા, આપણા social media influencers, social media celebrities જે પણ કહીએ, એ બંને સાથે બહુ રસપ્રદ વાતો ચાલી રહી છે. મને એવો પ્રશ્ન થાય છે કે સોશિયલ મીડિયામાં ઘણી બધી વખત રીલ્સ છે ને, એ કોઈ પણ સોંગ ઉપર લિપસિંક કરવાથી કે બે ત્રણ મુવમેન્ટ્સ કરી દેવાથી ચાલી જાય, વાંધો ન આવે.
હમ
તો તમે લોકો કેમ એટલું બધું સરળ કામ છોડીને આટલું જાતે વિચારીને, લખીને, બોલીને, એટલે ઓડિયો વિઝ્યુઅલ બંને કેમ કરવાનું પસંદ કરો છો?
ડાન્સ ઉપર તમે કોઈ પણ મેસેજ નહીં આપી શકો, લોકોને હસાવી નહીં શકો. અમારો પહેલેથી એક જ ધ્યેય છે કે અમારે હસાવા છે લોકોને અને આપણો જે બી મેસેજ છે એ લોકો સુધી કન્વે કરાવવો છે. ડાન્સ થકી તમને વ્યૂઝ બી મળી જશે, ફોલોઅર્સ બી મળી જશે મળી જશે પણ લોકો સુધી જે પહોંચવું છે ને, ડાન્સ થકી તમે નહીં પહોંચી શકો.
એટલે વિચાર ક્યાંક તમારા માટે વધારે મહત્વનો છે.
મહત્વનો છે, રાઈટ.
બે નંબરની વાત છે કે ડાન્સ અમને આવડતો નથી.
અમે કરી નથી શકતા એ બે નંબરની વાત છે.
ના હોય Gujarati અને ડાન્સ ન આવડે.
હા,
ગરબા ગરબા
ગરબા આવડે.
ગરબા એને આવડે છે થોડા ઘણા, અને મને મહદ અંશે સાદા ગરબા જે આપણા કહીએ ને Gujarati સાદા ગરબા, એ આવડે છે.
હા, એટલે એ આખી અલગ ઘટનાને ગણિત છે કે એક નિબંધ લખાતો એટલે લાંબા સ્ટેપ થતા હોય છે આજકાલ. એટલે મને એમ થાય કે આ તો પાંચ માર્કનો પ્રશ્ન થઈ ગયો, ગરબા તો એક માર્કના ના હોય, પેલું સ્ટેપ જે પૂરું થઈ જાય
હમ. હા.
હમણાં હમણાં રિસેન્ટલી જ અમારો એક પ્રોજેક્ટ આવે છે સનેડો ગરબા કરીને, એમાં સૌથી પહેલું મારું ગરબાનું સોંગ છે.
જલ્દી જલ્દી.
એટલે ફોન આવ્યો કે આવી રીતે આપણે એક સોંગ કરીએ છીએ તો તમે આવશો? એટલે રાધીએ મારી સામે જોયું, મેં રાધી સામે જોયું. મેં કીધું પહેલો પ્રોજેક્ટ છે ને, ગમે તે ગરબા આવડે કે ના આવડે, આપણે કરવા છે.
વાહ વાહ વાહ. એટલે હમણાં જ વાત ક્યાંક થતી હતી કે તાલની સાયન્સ ગુજરાતીઓને હોય, કેમ કે ઢોલના તાલ પર તાલી પાડતા આપણને સૌને આવડે છે, એટલે ગરબા તો આવડવા જોઈએ.
સો ટકા હમ હમ આવડવા જોઈએ. અને એ શૂટ કર્યા પછી અમારી અંદર એક ફિલિંગ આવી ગઈ કે ગરબા આવડે કે ના આવડે, હવે હવે ગરબા શીખવા છે. અને બીજી વસ્તુ અમારા માટે ફાયદાનું એ થયું કે એના એટલા બધા રીટેક એમને લીધા ને જેના કારણે હવે એ મને એમ નહીં કે હું બે કે ત્રણ રીટેક એની પાસેથી લઈશ ને તો કે ના ના હવે એ સારા માટે જ રીટેક લે છે ને લેવા દઈએ.
બરાબર છે, બરાબર છે. રાધિકાબેન, એક મહિલા તરીકે જ્યારે તમે રીલ્સ બનાવો છો ત્યારે ઘણી બધી વખત સોશિયલ મીડિયા શું રિસ્પોન્સ આપે એ પ્રિડિક્ટ ન કરી શકાય, કોઈ પણ દિશામાં જતું રહેતું હોય છે. તમે ટ્રોલ કરનાર લોકોને કે કોમેન્ટ્સમાં કંઈક પણ લખનાર લોકોને કઈ રીતે જુઓ છો, કઈ રીતે એમને મેનેજ કરવાનું પસંદ કરો છો?
ઘણી વખત ઘણી બધી વખત એવું થાય છે કે અમુક બહુ જ ઓછી, નવ્વાણું ટકા કોઈ એવી નેગેટિવ કોમેન્ટ નથી આવતી, પણ ક્યારેક એકાદી આવી જાય ને તો મને બહુ જ ગુસ્સો આવે. એમ કહું, પરાગ અમને જવાબ આપો. પરાગ એવું કહે છે આપણે બધાના મોઢા તો બંધ નહીં કરી શકીએ ને, આપણે કંઈ ખરાબ નથી કરતા, આપણને ખબર છે, તો ઇગ્નોર કરવાનું. બાકી મને ઘણી બધી વખત એવું કે તમે આટલું તો કરો. અમે લોકો મતલબ કોમેડી સાથે અમારું ઝઘડવાનું વધારે હોય છે વિડીયોમાં, એટલે લોકોને એવું લાગે છે કે અમે રિયલમાં ઝઘડીએ છીએ, પણ કોઈ એવું નથી વિચારતા કે કોઈ માણસ આટલું બધું ઝઘડતા હોય તો આટલું આવી રીતે સરસ રીલ્સ મળીને કઈ રીતે બનાવી શકતા હોય. અને મારવાવાળું પહેલાં એવું હતું કે મારો પંચ લાસ્ટમાં હંમેશા એને કાં તો કંઈક પિલ્લો ફેંકીને મારવાનું હોય કે કંઈક કોણી મારવાની હોય કે એવી રીતે, તો બધા બહુ બોલ બોલ કરતા હતા, એટલે મારવાનું તો આજકાલ બંધ કરી દીધું છે.
અચ્છા, બચી ગયા.
પણ બધા એવું કહે કે બહુ મારો છો તમે તો, બહુ મારો છો. હું મારતા નથી, જસ્ટ ખાલી ટચ કરું છું. બેકગ્રાઉન્ડ મ્યુઝિક એટલું બધું હોય કે લોકોને એવું થાય કે મારે છે, પણ એ બધી કોમેન્ટ મેટર નથી. એના સો કોમેન્ટ પાછળ નવ્વાણું કોમેન્ટ સારી હોય છે, એટલે અમે ઇગ્નોર કરીએ છીએ અને કંઈ નહીં, જેને જે મિનિંગથી જોવું હોય એ જોવે, અમે અમારું કન્ટિન્યુ રાખીએ.
તમારો શું ટેક હોય છે આમાં?
મારો ટેક એટલો જ હોય છે કે એક હજાર કોમેન્ટમાંથી ગણીને દસ કોમેન્ટ એવી આવે છે. રાધિકાને જવાબ આપીએ, મેં કીધું જવાબ આપીને આપણે આપણી મગજની સ્થિતિ, માનસિક સ્થિતિ શા માટે ખરાબ કરવી? આપણી પાંચ સેકન્ડ દસ સેકન્ડ તો બગાડવીને એની કરતાં એ માણસને ત્યાં બ્લોક કરી દેવો, કારણ કે જે આપણો કન્ટેન્ટ, જે આપણો થોટ નથી સમજી શકવાના કે તું મને જે કોઈ પણ વ્યક્તિમાં મેણા ટોણા મારે છે કે તું કંઈ પણ કહે છે, એ આપણે કેવું છે કે લોકોની વચ્ચેથી જ આપણે કોન્ટેન્ટ લઈને આવીએ છીએ, એ લોકોને નહીં ગમતું હોય તો આપણો કોન્ટેન્ટ એની માટે નથી, એને આપણે ડાયરેક્ટ બ્લોક કરી દઈએ, વાત થાય પૂરી.
મતલબ એ એવા લોકો જ કોમેન્ટ કરે છે કે જેને લાગુ પડતું હોય કે અમારા ઘરની સ્ત્રી આગળ ના આવી જોઈએ, જેમ તેમ બોલવી ન જોઈએ.
લાગુ પડતું હોય છે. અચ્છા.
મેન્ટાલિટી જે કહેવાય ને પહેલાંની કે ભાઈ ઊંચા અવાજે બોલવાનું નહીં, આવા કપડાં પહેરવાનું નહીં, આમ કરવાનું નહીં, પૂછ્યા વગર કંઈ કરવાનું ના, બધી વસ્તુ સાચી છે, પણ બધી વસ્તુ મતલબ એવું જરૂરી નથી કે બધા નિર્ણય પુરુષ જ લઈ શકે, મળીને લઈ શકાય ને.
ને એટલે આ એક આપણે જ્યારે કહીએ છીએ કે પહેલાંની વિચારસરણી છે કે પહેલાંના લોકો કે કોઈ આવું નથી કરતું, પણ લગભગ જે લોકો માલઢોર રાખતા હોય કે જે લોકો વિચરતું જીવન જીવતા હોય એમના ઘરના લગભગ ફાઇનાન્શિયલ નિર્ણયોથી લઈને બહુ બધા નિર્ણયો એ સ્ત્રીઓ લેતા હોય છે.
હમ લેતી સો ટકા,
હમ
એટલે એવું બધા સમુદાયમાં એપ્લિકેબલ નથી કે.
સો ટકા નથી
અને હવે આપણે બહુ જ ધીરે ધીરે પણ એવા સમાજની રચના તરફ જઈ રહ્યા છીએ જ્યાં સ્ત્રી અને પુરુષ બંને ઇક્વલી અને એકબીજાને પૂછી અને આદરથી આગળ વધતા હોય.
જી, સો ટકા આ થઈ. અને અમારા ઘરનો તો એક નિર્ણય છે કે નિર્ણય કે નિયમ છે કે જ્યાં સુધી ઘરની સ્ત્રી ખુશ નહીં હોય ને ત્યાં સુધી બીજું કોઈ આપણે ખુશ નથી રહી શકવાના, માતાજી આપણી પર ખુશી નથી રાખી શકવાના. એટલે હંમેશા હું હું એટલો જ પ્રયાસ કરતો છું કે રીવા હોય કે રાધી હોય, બંને ખુશ રહેવા જોઈએ બસ.
વાહ, ખુશ હોવ છે તમને ડાયમંડ એન્ડ ગોલ્ડની ખરીદીવાળી ડિમાન્ડ સિવાય ખુશ?
હા, સો ટકા. ના,
નહીં નહીં, એવું તો ક્યારે નહીં, એવું ક્યારે હોતું નથી. ખરેખર રિયલમાં તમને કહું છું, ક્યારે મને એવું નથી કે તમે મને સોનું અપાવો, તમે મને ચાંદી અપાવો. અમારા બંનેની ખુશી છે ને અમારી બંનેની સાથે રહેવામાં જ છે.
વાહ,
અને શોપિંગ કહેવાય ને કેટલા વર્ષ, જેટલી છેલ્લા ત્રણ વર્ષમાં કદાચ અમે કરી છે ને અમારા લગ્ન જીવનના તેર વર્ષમાં અમે નથી કરી.
ઓહ, ફરવાનું કોને વધારે શોખ હોય છે?
બહુ છે બરાબર.
જગ્યા કોણ નક્કી કરે તો પછી?
જગ્યા નક્કી હું કરું, ફાઇનલ કોલ એનો હોય છે, જવું ના જવું.
આ બધા ફાઇનલ કોલ તમારા જ કેમ હોય છે, મને નથી સમજાતું.
ના, એ ખોટી વાત છે.
ઘણી વાર ફોન આવે, ના ના ના, ઘણી વાર ફોન આવે કે આપણે આવી રીતે જવાનો પ્રોગ્રામ કરીએ છીએ તો જઈએ ને, એટલે મેં કીધું હા હા જઈએ આપણે, સો ટકા જઈએ. ફોન મૂકીને કહું આપણે જવા, પણ મને તો પૂછો.
હા, તો એ તો સ્વાભાવિક છે ને કે લેડીઝના
જો
આવી ગયું.
મગજમાં કેટલું ટેન્શન હોય, કામ હોય, મતલબ પેકિંગ કરવાનું, આ છે તે છે, એમને તો કહી દીધું કે જવું છે.
હા, હમણાં બે મિનિટ પહેલા આપણે વાત થઈ કે સ્ત્રી અને પુરુષ બંનેના નિર્ણયથી ચાલતા સમાજની રચના તરફ જઈએ છીએ.
પણ ફરવા જવાની ફરવા જવાની વાત આવે ને એટલે મને એવું થઈ જાય કે આપણે જઈએ, મળવાની વાત આવે ને એટલે હું સીધો હા જ પાડી દઉં, કારણ કે આખો દિવસ વિડીયો શૂટ કર્યા હોય, આ કર્યા હોય, એટલે ત્યાં જતા હોય.
પરાગભાઈ, ના ના,
એને ઘણી વાર કેવું છે કે શાંતિથી ઘરે રહેવું હોય.
અચ્છા,
ના, મતલબ જવાની વાતમાં નથી, પણ કાલે આપણે જઈએ તો કે હાજે, અને બે દિવસ પછી રાખો, મતલબ કહેવાનો મતલબ એવો હોય.
મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ જ છે, ઘરમાં રેસ્ટ્રિક્શન વધારે કોણ આપે, પરાગ કે રાધિકા?
અઘરો સવાલ છે.
ફ્રેન્ડ્સના રેસ્ટ્રિક્શન, પાર્ટીના રેસ્ટ્રિક્શન્સ, એ રેસ્ટ્રિક્શન્સના લિસ્ટના નિયમો કોના છે?
નિયમો તો એવા કાંઈ નથી હોતા. નિયમો જવું ના જવું એ ઓગણપચાસ એકાવન ટકાનો રેશિયો છે.
એકાવન કોણ, ઓગણપચાસ કોણ?
નહીં બોલું.
એકાવન ઓગણપચાસ.
એકાવન તું ઓગણપચાસ.
ના ના ના, ખોટી વાત છે. મતલબ ક્યાંય જવા બાબતે જ હોય છે, પાર્ટી બાર્ટી એવું તો આપણે કંઈ આવતું જ નહીં.
ઓકે,
કોઈને મળવું, ક્યાંય ફરવા જવું એવું હોય તો એ થોડું એમાં અમારે બેન ડિસ્કશન થઈ જાય, બાકી
બરાબર, એટલે પચાસ પચાસ રાખી શકે કે?
હા, પચાસ પચાસ રાખી છે.
હા, એટલે હવે બેલેન્સ તો કરવું જ પડશે, ફિફ્ટી ફિફ્ટી
ઘરમાં શું બનશે, જમાશે, ન્યુટ્રિશન, ફૂડ, આ નિર્ણયો કોના?
બંનેના અને છોકરાઓના સાથે.
હમ
Very good.
ઘરમાં છોકરાઓ માટે કેટલું એન્ટરટેનમેન્ટના ખર્ચ કરવા કે કેટલી ટીવીની સ્ક્રીન મોટી રાખવી, નાની રાખવીમાં કોણ શું કરે?
ટીવીની સ્ક્રીનમાં કેવું છે કે ધ્વનિ તો આખો દિવસ લગભગ સ્ટડીમાં જ હોય છે, એના વધીને અડધો કલાક મળતો હોય છે, એટલે એને જે જોવું એ અમે જોવા દઈએ છીએ. રીવાનું અમે ઘણું ઘણું બધું અમે ધ્યાન રાખીએ છીએ કે એને શું જોવું શું ના જોવું. એટલે થોડા સમય માટે એને સવારે જાગે ત્યારે ટીવી હોય છે અને સાંજે થોડી વાર અમે બહાર જઈએ કે બહાર બેઠા હોઈએ કે ઘરે થોડી વાર માટે મોબાઈલ આપીએ છીએ. એ સિવાય કોઈ રિસ્ટ્રિક્શન એની ઉપર અમે રાખ્યા નથી.
સો રીલ લાઈફ તમે લોકો જીવી રહ્યા હોય એ ટાઈમે રિયલમાં રહેવું પણ એટલું જરૂરી છે અને બાળકો પર ન અસર આવે એના માટે તમે જાગૃત રહો છો.
હમ સો ટકા સો ટકા.
પણ તમારું આઉટિંગ કે સ્ક્રીન ટાઈમનું રિસ્ટ્રિક્શન શું હોય છે?
અમે હમણાં રિસેન્ટલી જ બધા રિસ્ટ્રિક્શન મોબાઈલ ઉપર રાખ્યા છે. કોઈ પણ ગેમ હોય કે કોઈ પણ એપ હોય, ત્રીસ મિનિટથી વધારે એક એપ ચાલશે જ નહીં.
અચ્છા,
ત્રીસ મિનિટ દિવસની ચોવીસ કલાકમાં ત્રીસ મિનિટ તું તારે જે જોવું એ મળશે, બાકી નહીં મળે. કારણ કે જેટલી ધ્વનિ જોતો હોય કે રીવા જોતી હોય એ બંને મોબાઈલમાં થર્ટી ત્રીસ મિનિટમાં આપેલા છે, એટલે ત્રીસ મિનિટમાં એનો સ્ક્રીન ટાઈમ પૂરો.
બરાબર. અને એ નિયમ તમારા બે માટે કેટલો સપ્રદ છે કે તમે કેટલું સ્ક્રીન ટાઈમ, તમારા બેનું કન્ઝપ્શન કેટલું હોય છે?
એનું બહુ ઓછું છે. એનું એનો સ્ક્રીન ટાઈમ સૌથી વધારે બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એને લોકોના સ્ટેટસ જોવામાં એટલો બધો આનંદ મળે છે ને કે એ હા એ જ્યાં સુધી બધાના ટોટલી જીરો જીરો એના જેટલા કોન્ટેક્ટ લિસ્ટમાં સ્ટેટસ બતાવે છે ને એ પૂરા ના થઈ જાય ને ત્યાં સુધી એને રાત્રે ઊંઘ નથી આવતી.
અત્યારે કેવું છે કે માણસની માનસિક હાલત, મતલબ ટેન્શન એટલા બધા થઈ ગયા, કામ બધું જે બી હોય, તો આપણા અંગત લોકોના બી બર્થડે છે, એનિવર્સરી, કંઈ યાદ નથી રહેતું. તો લોકોને કેવું થાય કે આ લોકો તો બહુ મોટા થઈ ગયા, અમને ભૂલી ગયા. એટલે મારો મિનિંગ એટલો જ હોય કે હું સ્ટેટસથી ખબર પડે કે કોનો બર્થડે છે, કોની એનિવર્સરી, તો આપણે વિશ કરી શકીએ, બસ એના માટે.
એટલે સોશિયલી જોડાઈ રહી શકાય.
હા
લોકાચાર કહેવાય એમાં. તમે એમ તમે, હા, મેં પોઝિટિવ
ના એટલે બહુ સારું, હું એ જ કહું છું કે સારી વાત છે, હું ભૂલી જાઉં છું.
હા,
આસ્પેક્ટ આપી દીધો છે, હવે એ નહીં ટોકે તમને.
તોય મને નહીં ફરક પડતો, હું તો મારું કન્ટિન્યુ.
પણ આ તમે બહુ રસપ્રદ પોઈન્ટ ઓફ વ્યૂ આપ્યો કે લોકોને એવું લાગે કે આ મોટા થઈ ગયા.
હા,
તમારા આસપાસના, તમારા પરિવારમાં કે સમાજમાં જે મિત્રો છે ત્યાં એવું કેટલું લાગે છે કે હવે આ લોકો બહુ મોટા થઈ ગયા છે? તમે એને કઈ રીતે બેલેન્સ આઉટ કરો છો?
ઘણીવાર લોકો મળે ને ત્યારે ટોન્ટ મારે, પછી તરત વાત બદલીને હસવા માંડે, ભૂલી જાય બધું. પણ એક સમય માટે ટોન્ટ મારે કે તમે લોકો તો યાદ નથી કરતા, ભૂલી ગયા, હવે બહુ મોટા માણસ થઈ ગયા. એટલે આ વસ્તુ મને નથી ગમતી ને, એટલે હું બને એટલો પ્રયત્ન કરું કે બધા જોડે હા જોડાયેલા રહીએ.
લોકો સાથે જોડાઈ રહીએ
અને આ નાનું મોટું અત્યારે આ મેસેજનું વધારે છે કે ભાઈ ફોન નહીં કરો તો ચાલશે, પણ એક મેસેજ તો કરી દેવો તો લાસ્ટમાં એવું કે, એટલે એ હું રાખું છું એમ. ફોન થાય તો ફોન બી કરી લેવાના, કે અમે તો એ જ છીએ, લોકોએ અમને માને છે સેલિબ્રિટી, બાકી અમે તો એ જ છીએ. હજી બી અમારે લારી ઉપર પાણીપુરી ખાવી હોય તો અમે ખાઈ લઈએ છીએ, ભલે બધા કહે કે તમે તમે અહીંયા પાણીપુરી, હા અમે અહીંયા ખાઈએ છીએ, કેમ કે અમે પહેલાં બી આ જ હતા અને હજી બી આ જ છીએ.
અને અભી આ જ છીએ.
તમારા માટે એ આસપાસના લોકોના મંતવ્ય કે એમનું જે માનવું છે એ કેટલું મહત્વનું રહે છે કે તમે એને કઈ રીતે રિસ્પોન્સ કરો છો?
હવે કેવું છે કે સમય જેમ જેમ આગળ વધતો જાય છે, જેમ જેમ આ સોશિયલ લાઈફમાં અમે આગળ વધતા જેમ વધારે લોકો સાથે મળવાનું થાય છે, અલગ અલગ ઇવેન્ટ્સ કે જવાનું થતું હોય છે, એના કારણે ઘણીવાર ફોન કરવો કે વાત કરવી, મળવું બહુ અઘરું થઈ ગયું હોય છે, એટલે કહે છે. પણ એઝ અ ફ્રેન્ડ, મારું ફ્રેન્ડ ગ્રુપ બહુ સીમિત છે, એટલે એ લોકો સમજે છે, એટલે કોઈ વાંધો નથી આવતો કે કોઈ નથી કહેતું એવું.
વાહ, ખૂબ મજા આવી તમારા બંને સાથે વાત કરવાની અને રીલમાંથી રિયલમાં રાધિકા અને પરાગને મળવાની, એમને જાણવાની, એમની સાથે હસવાની, થોડા ઇમોશનલ થવાની બહુ જ મજા આવી.
થવાની.
આશા છે કે દર્શક મિત્રો સુધી આ જ વાતો પહોંચી હશે. આપે બંને જે આ સમય આપ્યો એના માટે ખૂબ ખૂબ આભાર.